હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ ઉમેદવાર મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, તાજેતરમાં વનિતા વિશ્રામ સુરત સંચાલિત ગ્રાન્ટ ઇન એડ કોલેજમાં વિવિધ વર્ગની વર્ગ 3ની ભરતી જાહેર કરવામાં આવેલી છે, જેમાં junior clerk, senior clerk, head clerk અને લેબ આસિસ્ટન્ટની ભરતી જાહેર કરવામાં આવેલી છે. તો વિગતે જોઈએ. વનિતા વિશ્રામ સુરત સંચાલિત શેઠ પુરુષોત્તમદાસ ઠાકુરદાસ મહિલા College of Science and Home Science, Surat માટે ઉચ્ચ શિક્ષણ કમિશનર શ્રીની કચેરી, ગાંધીનગરના મિત્રો પત્ર ક્રમાંક આપેલો છે. તારીખ 23/9/2025 દ્વારા મળેલ એનઓસી અનુસાર નીચે દર્શાવેલ મંજૂર કરેલ વર્ગ 3ની જગ્યાની ભરતી કરવા માટે નિયત નમૂનામાં અરજી મંગાવવામાં આવે છે. મંજૂર કરેલી ખાલી જગ્યાઓની ભરતી સંબંધિત જરૂરી વિગતો કોલેજની વેબસાઇટ મિત્રો અહીં આપેલી છે, તેમના પર મૂકેલી છે. તો વધારાની તમામ માહિતી મિત્રો વેબસાઇટ પર જઈને જોઈ લેવી જરૂરી છે. અહીં મિત્રો મંજૂર જગ્યાઓનું નામ આપેલું છે, એનઓસી ક્રમાંક આપેલ છે, મંજૂર કરેલ જગ્યાની સંખ્યા આપેલ છે અને કઈ કેટેગરીમાં જગ્યા છે તેની પણ વિગત આપી છે. લાયકાત, વય મર્યાદા, પગાર ધોરણ વગેરે સંબંધી માહિતી આપેલી છે. તો જુનિયર ક્લાર્ક વર્ગ 3ની મિત્રો બે જગ્યા પર ભરતી બહાર પડેલી છે, જેમાં એસટી અને એસઈબીસીના ઉમેદવારો માટે જગ્યા છે. ત્યારબાદ લાયકાત સંબંધી સરકારશ્રીના ધારાધોરણો અનુસાર જે તે વિદ્યા શાખામાં સ્નાતક અથવા તો ગુજરાત સરકારશ્રીની માન્ય સંસ્થામાંથી કોમ્પ્યુટરની પરીક્ષા પાસ કરેલ હોવા જોઈએ અને વયમર્યાદા તથા પગાર સંબંધિત ગુજરાત સરકાર તથા ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના પ્રવર્તમાન નિયમો અનુસાર રહેશે. ત્યારબાદ બીજા નંબર પર સિનિયર ક્લાર્ક વર્ગ 3ની એક જગ્યા પર ભરતી છે, જનરલ કેટેગરી માટે છે. ત્યારબાદ હેડ ક્લાર્ક વર્ગ 3ની એક જગ્યા પર ભરતી છે, તે પણ જનરલ કેટેગરી માટે છે. ત્યારબાદ લેબ આસિસ્ટન્ટ વર્ગ 3ની એક જગ્યા પર ભરતી છે, જે જનરલ કેટેગરી માટે છે. અહીં મિત્રો ફૂડ સાયન્સ અને ન્યુટ્રિશન વિષયમાં સ્નાતક તથા તે ઉપર મુજબની કોમ્પ્યુટરની પરીક્ષા પાસ કરેલ હોવા જોઈએ, તો તે ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે. મિત્રો, અહીં કેટલીક અગત્યની માહિતી આપેલી છે. સદર એનઓસી હેઠળ મંજૂર કરવામાં આવેલ જગ્યાઓ સરકારશ્રીના સામાન્ય વિભાગ, નાણાં વિભાગ અને ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે તે સંવર્ગના નક્કી કરેલ પ્રવર્તમાન ભરતી નિયમો અને લાયકાતના ધોરણો મુજબ ભરતી કરવામાં આવશે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના લેખિત પરીક્ષાના અભ્યાસક્રમના માળખા મુજબ લેખિત પરીક્ષા આપવાની રહેશે. ઉમેદવારોએ જાહેરાત પ્રસિદ્ધ થયાના દિન 15માં રજિસ્ટર પોસ્ટ એડી સ્પીડ પોસ્ટથી અરજી મોકલવાની છે. તો મિત્રો, ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે, અરજી સ્પીડ પોસ્ટથી અથવા તો પોસ્ટ એડીથી મોકલવાની રહેશે. એક કરતાં વધુ જગ્યા માટે અરજી કરનારે અલગ અલગ અરજી મોકલવાની રહેશે અને અરજીના કવર પર જગ્યાનું નામ લખવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, નિમણૂક પામેલ ઉમેદવારને 5 વર્ષ માટે માસિક ફિક્સ પગાર ચૂકવવામાં આવશે. અન્ય કોઈ લાભો કે ભથ્થા મળવાપાત્ર રહેશે નહીં. 5 વર્ષ પૂર્ણ થયેથી કામગીરીની સમીક્ષા કર્યા પછી નિયમિત કરી શકાશે. વિદ્યાર્થીની સંખ્યા ઘટે કે કોઈ કારણસર જગ્યાઓ રદ થાય કે કોલેજ બંધ થાય તો ફાજલનું રક્ષણ મળવાપાત્ર રહેશે નહીં.
અરજી સાથે અરજી કરનાર ઉમેદવારે બિન અનામત વર્ગ માટે રૂપિયા 500 તથા અનામત વર્ગના ઉમેદવારો માટે 400નો ડિમાન્ડ ડ્રાફ્ટ પ્રિન્સિપાલ, શેઠ પીટી મહિલા College of Arts and Home સાયન્સના નામનો ડીડી અવશ્ય સામેલ રાખીને નીચેના સરનામે મોકલી આપવાનો રહેશે. ઉમેદવારોએ અરજી સાથે પોતાના સરનામાવાળો રૂપિયા 40ની ટપાલ ટિકિટ ચોંટાડેલ ની સાઇઝ મિત્રો અહીંયા આપેલી છે 9 ગુણ્યા 4, તો ખાખી કવર અરજી સાથે અવશ્ય મોકલવાનું રહેશે. ભરતી પ્રક્રિયા સંબંધિત તમામ સૂચનાઓ છે જે કોલેજની વેબસાઇટ મિત્રો અહીં આપેલી છે તેમના પર મૂકવામાં આવશે. તેથી સમયાંતરે કોલેજની વેબસાઇટ અચૂક જોતા રહેવું. અધૂરી, અસ્પષ્ટ વિગતોવાળી અને પ્રમાણિત નકલ વગરની તથા સમય મર્યાદા બાદ મળેલી અરજીઓને ત્યાં આપોઆપ રદ કરવામાં આવશે, તો ખાસ ધ્યાનમાં લેવું. અને અરજી મોકલવાનું સરનામું મિત્રો અહીં આપેલું છે. પ્રમુખ શ્રી, મંત્રી શ્રી, વનિતા વિશ્રામ મધ્યસ્થ કાર્યાલય, વનિતા વિશ્રામ, અઠવા ગેટ, સુરત. તો મિત્રો, અહીં સરનામું પણ આપેલું છે અરજી મોકલવાનું અને 30/10/2025ના રોજ ભરતી બહાર પાડવામાં આવેલી છે. મિત્રો, અહીં Junior clerk, senior clerk, head clerk, lab આસિસ્ટન્ટની ભરતી માટેની અગત્યની સૂચનાઓ પ્રસિદ્ધ કરેલી છે. તો અહીં મિત્રો ખાસ નોંધ આપેલી છે, અનામત વર્ગના ઉમેદવારો બિન અનામત જગ્યા માટે અરજી કરી શકશે, તેઓને બિન અનામતના ધોરણો લાગુ પડશે. ત્યારબાદ મિત્રો, અહીં દિવ્યાંગતા સંબંધી અગત્યની સૂચના આપેલી છે. 40% કે તેથી વધુ દિવ્યાંગતાની ટકાવારી ધરાવતા હોવાનું સિવિલ સર્જનનું સર્ટિફિકેટ ધરાવતા હશે તો જ દિવ્યાંગ ઉમેદવારો તરીકે ઉપલી વય મર્યાદા અને અનામતનો લાભ મળવા થશે, તો તે ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે. ત્યારબાદ માજી સૈનિકના ઉમેદવારો માટે અગત્યની માહિતી આપેલી છે. રાષ્ટ્રીયતા સંબંધી અગત્યની માહિતી તેમજ વય મર્યાદા. તો સિનિયર ક્લાર્ક વર્ગ 3 વર્ગની જગ્યા માટે જાહેરાતમાં અરજી સ્વીકારવાની અંતિમ તારીખના રોજ ઉમેદવારની વય છે 35 વર્ષથી વધુ નહીં તેટલી હોવી જોઈએ. Junior clerk, senior clerk, head clerk, lab assistant વર્ગ 3ની ઉંમર જાહેરાતમાં દર્શાવેલ અરજી સ્વીકારવાની છેલ્લી તારીખના રોજ ગણવામાં આવશે. અરજી સ્વીકારવાની છેલ્લી તારીખના રોજ ઉમેદવારની ઉંમર 20 વર્ષથી ઓછી નહીં અને 35 વર્ષથી વધુ ન હોવી જોઈએ, તો ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે. ગુજરાત સરકારની સેવામાં હોય તેવી વ્યક્તિઓની તરફેણમાં ઉપલી વયમર્યાદામાં વખતો સુધારા પ્રમાણે ગુજરાત મુલકી સેવા વર્ગીકરણ અને ભરતી નિયમો 1967ની જોગવાઈ અનુસાર રહેશે. ત્યારબાદ મિત્રો, કારકુન સંવર્ગની જગ્યાઓમાં એસઈબીસી કેટેગરીના સામાજિક શૈક્ષણિક પછાત વર્ગના ઉમેદવારો માટે જગ્યાઓ અનામત તેવા એસઈબીસી કેટેગરીના ઉમેદવારોએ રાજ્ય સરકારની નોકરી માટે કઢાવેલ નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ જાહેરાતમાં દર્શાવેલ અરજી સ્વીકારવાની છેલ્લી તારીખ સુધીમાં મેળવેલ હોય તેવું પ્રમાણપત્ર ધરાવતા હોવા જોઈએ અને તો જ ઉપલી વય મર્યાદામાં તેમજ કેટેગરીની અને અનામત જગ્યાઓનો લાભ મળશે, તો ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે.
ત્યારબાદ વય મર્યાદામાં છૂટછાટ સંબંધની અહીં મિત્રો ખાસ વિગતો આપેલી છે. તો સામાન્ય કેટેગરીના મહિલા ઉમેદવારોને 5 વર્ષની છૂટછાટ મળશે. અનામત કેટેગરીના પુરુષ ઉમેદવારોને 5 વર્ષની છૂટછાટ મળશે. અનામત કેટેગરીના મહિલા ઉમેદવારોને 10 વર્ષની છૂટછાટ મળશે. સામાન્ય કેટેગરીના શારીરિક અશક્તતા ધરાવતા ઉમેદવારોને 10 વર્ષની છૂટછાટ મળશે. સામાન્ય કેટેગરીના શારીરિક અશક્તતા ધરાવતા મહિલા ઉમેદવારોને 15 વર્ષની અને અનામત કેટેગરીની શારીરિક અશક્તતા ધરાવતા મહિલા ઉમેદવારોને 20 વર્ષની છૂટછાટ મળવાપાત્ર રહેશે. તો આ તમામ છૂટછાટ છે જે 45 વર્ષની વય મર્યાદામાં મળવાપાત્ર રહેશે. માજી સૈનિકના ઉમેદવારોના ઉપલી વય મર્યાદામાં તેઓએ બજાવેલ ફરજના સમયગાળા ઉપરાંત 3 વર્ષની છૂટછાટ મળવાપાત્ર થશે. ત્યારબાદ મિત્રો, કોમ્પ્યુટરની જાણકારી સંબંધી અગત્યની સૂચના આપેલી છે. તો કોમ્પ્યુટર અંગેનું બેઝિક નોલેજ ધરાવતા હોવા જોઈએ, તાલીમી સંસ્થાના પ્રમાણપત્ર, માર્કશીટ ધરાવતા હોવા જોઈએ અથવા તો સરકાર માન્ય યુનિવર્સિટી અથવા તો સંસ્થામાંથી કોમ્પ્યુટર જ્ઞાન અંગેના કોઈપણ ડિપ્લોમા, ડિગ્રી કે સર્ટિફિકેટ કોર્સ કરેલ હોય તેવા પ્રમાણપત્રો અથવા ડિગ્રી કે ડિપ્લોમા અભ્યાસક્રમમાં કોમ્પ્યુટર એક વિષય તરીકે હોય અથવા તો ધોરણ 10 કે ધોરણ 12ની પરીક્ષા કોમ્પ્યુટરના વિષય સાથે પાસ કરેલ હોય તેવા પ્રમાણપત્રો ધરાવતા હોવા જોઈએ. ત્યારબાદ શૈક્ષણિક લાયકાત સંબંધી સ્પષ્ટતા કરેલી છે, તો તમામ માહિતી મિત્રો એક વખત વાંચી લેવી જોઈએ. ત્યારબાદ મિત્રો, અહીં પરીક્ષા પદ્ધતિ સંબંધી સ્પષ્ટતા કરેલી છે. સંચાલક મંડળ દ્વારા નિયત સમય મર્યાદામાં રજિસ્ટર એડીથી મળેલ અરજીઓની પ્રાથમિક ચકાસણી કરીને લાયક ઉમેદવારોની રાજ્ય સરકારશ્રીના સામાન્ય વહીવટી વિભાગના તારીખ 18/5/2023ના જાહેરનામા ક્રમાંક મિત્રો અહીં આપેલો છે, તેમજ 28/12/2023ના જાહેરનામા ક્રમાંક મુજબ મંજૂર કરવામાં આવેલ પરીક્ષા પદ્ધતિના નિયમો અનુસાર સંવર્ગ 3 ગ્રુપ એ તથા ગ્રુપ બીની સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા બે તબક્કામાં લેવામાં આવશે. તો તબક્કા એકમાં મિત્રો પ્રાથમિક પરીક્ષા ગ્રુપ એ તથા ગ્રુપ બીની સંયુક્ત પરીક્ષા છે, જેમાં મિત્રો ટોટલ 100 માર્કના પ્રશ્નો પૂછવામાં આવશે. રિઝનિંગના 40 માર્કના પ્રશ્નો, ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડના 30 માર્કના પ્રશ્નો, ઇંગ્લિશ ગ્રામરના 15 માર્કના પ્રશ્નો અને ગુજરાતી ગ્રામરના 15 માર્કના પ્રશ્નો. ટોટલ મિત્રો 100 માર્કના પ્રશ્નો પૂછવામાં આવશે. ઉમેદવારોને પસંદ કરવા પ્રથમ તબક્કા માટે પ્રાથમિક પરીક્ષા એમસીક્યુ પ્રકારની પ્રશ્નો ધરાવતી પદ્ધતિથી સ્પર્ધાત્મક પરીક્ષા લેવાશે. 100 પ્રશ્નોના 100 ગુણ રહેશે. પરીક્ષાનો સમય મિત્રો 60 મિનિટનો રહેશે. પ્રશ્નના ખોટા જવાબ દીઠ 0.25 ગુણ નેગેટિવ માર્કિંગ રહેશે. દિવ્યાંગ ઉમેદવારોના કિસ્સામાં પ્રત્યેક કલાક દીઠ વધારાની 20 મિનિટ લેખે વધારાનો સમય ફાળવવામાં આવશે, તો ખાસ ધ્યાનમાં લેવું દિવ્યાંગ ઉમેદવારોએ. પ્રાથમિક કસોટી ફક્ત સ્ક્રીનિંગ ટેસ્ટ માટે છે. પ્રાથમિક કસોટીમાં ઉમેદવારે મેળવેલ ગુણને આખરી પસંદગી યાદી માટે ધ્યાનમાં લેવામાં આવશે નહીં. પ્રાથમિક પરીક્ષાના અંતે મુખ્ય પરીક્ષા માટે લાયક ઠરેલ ઉમેદવારોની યાદી તૈયાર કરવામાં આવશે અને મેરિટના આધારે 7 ગણા ઉમેદવારોને બીજા તબક્કાની મુખ્ય પરીક્ષા માટે લાયક ગણવામાં આવશે.
મુખ્ય પરીક્ષા માટે લાયક ઠરેલ ઉમેદવારોએ જાહેરાત અન્વયે શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા તેમજ અન્ય જરૂરી લાયકાત સંતોષે તેમ માનીને મુખ્ય પરીક્ષા માટે ચરતી પ્રવેશ આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો, તબક્કો 2 મુખ્ય પરીક્ષા માટે અહીં સ્પષ્ટતા કરેલી છે. પ્રથમ તબક્કાની પરીક્ષા બાદ સામાન્ય વહીવટી વિભાગના તારીખ 18/5/2023ના જાહેરનામા મુજબ ગ્રુપ એ માટે વર્ણનાત્મક, જ્યારે ગ્રુપ બી માટે એમસીક્યુ પ્રકારના પ્રશ્નો ધરાવતી પદ્ધતિથી સ્પર્ધાત્મક પરીક્ષા લેવામાં આવશે. મુખ્ય પરીક્ષા અંગેની વિગતો આ સાથે સામેલ એપેન્ડિક્સ જી મુજબ તથા પરીક્ષાનો અભ્યાસક્રમ એપેન્ડિક્સ એસ મુજબ રહેશે. તો અહીં મિત્રો, લઘુત્તમ લાયકી ધોરણ સંબંધી સ્પષ્ટતા કરેલી છે. તો ઓછામાં ઓછા મિત્રો ધોરણ રહેશે 40% ગુણ લાવવાના રહેશે અને ઉમેદવારે પ્રત્યેક તબક્કાની પરીક્ષામાં લઘુત્તમ લાયકી ગુણનું ધોરણ 40% માર્ક્સ નિયત કરવામાં આવેલ છે, તો તે ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે. તો મિત્રો, એપેન્ડિક્સ જે મુજબ મુખ્ય પરીક્ષા માટે ગ્રુપ એ માટે અભ્યાસક્રમ આપેલ છે, જેમાં ગુજરાતી લેંગ્વેજ સ્કિલ ટેસ્ટના 100 માર્કના પ્રશ્નો, 3 કલાકનો સમય રહેશે. ત્યારબાદ ઇંગ્લિશ લેંગ્વેજનું પ્રશ્નપત્ર 100 માર્કનું રહેશે અને જનરલ સ્ટડીનું પ્રશ્નપત્ર 150 માર્કનું રહેશે, 3 કલાકનો સમય. તો મિત્રો, ટોટલ 350 ગુણનું પ્રશ્નપત્ર રહેશે, 3 પ્રશ્નપત્રો રહેશે. ત્યારબાદ મિત્રો, ગ્રુપ બી માટે મુખ્ય પરીક્ષા માટે અહીં આપેલ છે. તો ઇંગ્લિશ ગ્રામરના મિત્રો 20 માર્કના પ્રશ્નો રહેશે, ગુજરાતીના 20 માર્કના પ્રશ્નો રહેશે, polity, public administration, RTI, CPS, PCA વગેરે સંબંધિત 30 માર્કના પ્રશ્નો, હિસ્ટોરી, જિયોગ્રાફી, કલ્ચર, હેરિટેજ સંબંધિત 30 માર્કના પ્રશ્નો, economic, environment, science and technology સંબંધિત 30 માર્કના પ્રશ્નો, કરંટ અફેર્સ વિથ રિઝનિંગ સંબંધિત 30 માર્કના પ્રશ્નો અને રિઝનિંગના 40 માર્કના પ્રશ્નો. તો અહીં મિત્રો, ગ્રુપ બી માટે મુખ્ય પરીક્ષા માટે ટોટલ 200 માર્કના પ્રશ્નો પૂછવામાં આવશે. તો તમામ બાબતો અગત્યની છે મિત્રો. પગાર ધોરણ સંબંધી અહીં મિત્રો ખાસ સ્પષ્ટતા કરેલી છે. પ્રથમ 5 વર્ષ માટે પ્રતિ માસ નીચે મુજબના નિયત ફિક્સ પગારથી નિમણૂક આપવામાં આવશે, તેમજ ઉક્ત ઠરાવના અન્ય લાભો મળવાપાત્ર થશે. તદુપરાંત સામાન્ય વહીવટી વિભાગના તારીખ 23/10/2015ના ઠરાવ ક્રમાંક મિત્રો અહીં આપેલો છે અને નાણાં વિભાગના 28/3/2016નો ઠરાવ ક્રમાંક આપેલો છે તથા 18/1/2017 તથા 18/10/2023માં દર્શાવેલ બોલીઓ અને શરતોને આધીન નિમાયેલ ઉમેદવારને 5 વર્ષના અંતે તેમની સેવાઓ સંતોષકારક જણાઈ હતી. સંબંધિત કચેરીમાં જે તે સમયના સરકારશ્રીના નિયમાનુસાર પગાર ધોરણ મળવાપાત્ર રહેશે. તો મિત્રો, પ્રથમ 5 વર્ષ માટે પગાર ધોરણ હેડ ક્લાર્ક માટે 40,800 રહેશે, સિનિયર ક્લાર્ક માટે 24,000, જુનિયર ક્લાર્ક માટે 24,000 અને લેબ આસિસ્ટન્ટ માટે 24,000 રહેશે.
ત્યારબાદ મિત્રો, અહીં પસંદગી યાદી તૈયાર કરવાની પદ્ધતિ સંબંધી અગત્યની સૂચનાઓ આપેલી છે, સામાન્ય સૂચનાઓ આપેલી છે, અરજી કરવા સંબંધી તેમજ અગત્યની સૂચનાઓ આપેલી છે. તો તમામ સૂચનાઓ મિત્રો એક વખત વાંચી લેવી જરૂરી છે, ખૂબ જ અગત્યની સૂચનાઓ આપેલી છે. અહીં મિત્રો એપેન્ડિક્સ એસ મુજબ ગુજરાતી માધ્યમ મુખ્ય પરીક્ષા માટે ગુણભાર દર્શાવેલ છે. ત્યારબાદ મિત્રો, અહીં અંગ્રેજીના પ્રશ્નપત્રનું 100 માર્કનું રહેશે, જેમનું ગુણભાર પત્રક દર્શાવેલું છે. ત્યારબાદ મિત્રો, પેપર 3 જનરલ નોલેજનું રહેશે મેન એક્ઝામનું, જેમાં 150 માર્કના ગુજરાતી મીડિયમમાં પ્રશ્નો પૂછવામાં આવશે અને 3 કલાકનો સમય રહેશે, જેમાં મિત્રો ભારતનો ઇતિહાસ સંબંધી તમામ મુદ્દાઓ આપેલા છે, કલ્ચર, હેરિટેજ વગેરે સંબંધી મુદ્દાઓ આપેલા છે, જીઓગ્રાફી સંબંધી, સાયન્સ એન્ડ ટેકનોલોજી સંબંધી તમામ મુદ્દાઓ આપેલા છે. તો આ તમામ અભ્યાસક્રમ મિત્રો એક વખત જોઈ લેવો, અભ્યાસક્રમ ખૂબ જ અગત્યનો છે. ત્યારબાદ મિત્રો આગળ જોઈએ તો લેબ આસિસ્ટન્ટ વર્ગ 3ની ભરતી અંગેની અગત્યની સૂચનાઓ આપેલી છે. તો લેબ આસિસ્ટન્ટ ફૂડ સાયન્સ અને ન્યુટ્રિશન વર્ગ 3ની વિગતવાર સૂચનાઓ આપેલી છે. ઉમેદવારની ઉંમર 20 વર્ષથી ઓછી નહીં અને 35 વર્ષથી વધુ ન હોવી જોઈએ. ત્યારબાદ મિત્રો, ઉમેદવાર ભારતમાં કેન્દ્રીય અથવા તો રાજ્ય અધિનિયમથી અથવા તો તે હેઠળ સ્થપાયેલ યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશન અધિનિયમ 1956ની કલમ 3 હેઠળ જાહેર થયા મુજબ યુનિવર્સિટી હોવાનું ગણાતી અથવા તો તરીકે માન્ય થયેલ બીજી કોઈ પણ શૈક્ષણિક સંસ્થામાંથી મેળવેલ ફૂડ એન્ડ ન્યુટ્રિશન સ્નાતકની પદવી ધરાવતો હોવો જોઈએ. ત્યારબાદ મિત્રો, પરીક્ષા પદ્ધતિ વિશે સ્પષ્ટતા કરેલી છે. તો સીધી ભરતીથી જગ્યાઓ ભરવા માટે ઠરાવેલ પરીક્ષા પદ્ધતિ અનુસાર પરીક્ષા એક તબક્કામાં એમસીક્યુ પદ્ધતિથી સ્પર્ધાત્મક લેખિત પરીક્ષા લેવામાં આવશે. આ જાહેરાત માટે રજીસ્ટર્ડ થયેલા ઉમેદવારોની સંખ્યાના આધારે એક સેશન અથવા તો મલ્ટી સેશનમાં લેવામાં આવશે. મલ્ટી સેશનમાં પરીક્ષા યોજવાના સંજોગોમાં યોગ્ય સ્કેલિંગ પદ્ધતિથી મૂલ્યાંકન કરવામાં આવશે અને પરીક્ષા પાર્ટ એ તથા પાર્ટ બી એમ બે ભાગમાં લેવામાં આવશે અને પ્રશ્નપત્રોનું લેવલ શૈક્ષણિક લાયકાતને સમકક્ષ રહેશે. જેમાં પાર્ટ એમાં મિત્રો તાર્કિક કસોટી અને ડેટા ઇન્ટરપ્રિટેશનના 30 ગુણના પ્રશ્નો, ગાણિતિક કસોટીઓના 30 ગુણના, ટોટલ 60 ગુણના પ્રશ્નો પાર્ટ એમાં પૂછવામાં આવશે. ત્યારબાદ પાર્ટ બીમાં ભારતનું બંધારણ, વર્તમાન પ્રવાહો, ગુજરાતી અને અંગ્રેજી કોમ્પ્રિહેન્શન જેમના 30 ગુણના પ્રશ્નો અને સંબંધિત વિષય અને તેની ઉપયોગિતાને લગતા 120 ગુણના પ્રશ્નો પૂછવામાં આવશે. ટોટલ મિત્રો 150 ગુણના પ્રશ્નો રહેશે. તો પાર્ટ એ અને પાર્ટ બીમાં કુલ મિત્રો 210 પ્રશ્નો પૂછવામાં આવશે અને સંયુક્ત રીતે 3 કલાકનો સમય મળવાપાત્ર થશે.
પાર્ટ એ તથા પાર્ટ બીનું સ્વતંત્ર અલાયદું ક્વોલિફિકેશન સ્ટાન્ડર્ડ રહેશે, તો એ ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે. પાર્ટ એ માટે ઓછામાં ઓછા 40% અને પાર્ટ બી માટે ઓછામાં ઓછા 40% ગુણ લાવવાના રહેશે. તેમાં કોઈ પણ કેટેગરીના ઉમેદવારો માટે 40% માર્ક કરતાં ઓછું ન્યૂનતમ ગુણવત્તા ધોરણ કોઈપણ સંજોગોમાં નક્કી કરી શકાશે નહીં, તો તે ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, એમસીક્યુ પદ્ધતિમાં ખોટા જવાબ આપવાના સંજોગોમાં પ્રશ્નને ફાળવેલ માર્ક્સ એક ચતુર્થાંશ માર્ક ઓછા કરવામાં આવશે, એટલે કે નેગેટિવ માર્કિંગ પદ્ધતિ છે. તો મહત્વપૂર્ણ સૂચનાઓ આપેલી છે, તો તમામ સૂચનાઓ એક વખત વાંચી લેવી જરૂરી છે. તો મિત્રો, અહીં એપ્લિકેશન ફોર્મ સંબંધી માહિતી આપેલી છે, તો આ એપ્લિકેશન ફોર્મ મિત્રો વેબસાઇટ પરથી ડાઉનલોડ કરી શકાશે. અમે ફોર્મ મિત્રો ભરવાનો રહેશે, ફોટો લગાવવાનો રહેશે. અહીં મિત્રો જે માટે એપ્લાય કરવાનું છે તેના પર ક્લિક કરવાનું રહેશે. Junior, senior clerk, head clerk, lab assistant. ત્યારબાદ મિત્રો નામ સંબંધી, ફાધર નામ સંબંધી, એડ્રેસ, તમામ વિગતો ભરવાની રહેશે અને આ ફોર્મ ભરીને મિત્રો એડ્રેસ આપેલ છે તે એડ્રેસ પર મોકલવાનું રહેશે નિયત સમય મર્યાદામાં અને તમામ માહિતી મિત્રો વિગતવાર ભરવાની રહેશે. તો આ મહત્વપૂર્ણ ભરતી જાહેર કરવામાં આવેલી છે. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.